બાલમિત્રો, અગાઉના વિડીયોમાં આપણે ક મૂળાક્ષરથી શરૂ થતા ચાર શબ્દો અને તેને લગતા ચિત્રો તેમજ ચિત્ર વર્ણન કરતા શીખ્યા હતા. આજે આપણે આજના વિડીયોમાં ખ મૂળાક્ષરથી શરૂ થતા ચાર શબ્દો અને તેને અનુરૂપ ચિત્રો તેમજ તેનું ચિત્ર વર્ણન કઈ રીતે કરવું તે જોઈએ. તો ચાલો આજનું ચિત્ર વર્ણન શરૂ કરીએ. બાલમિત્રો, અહીં તમને એક ખલનું ચિત્ર દેખાય છે. આ વસ્તુ તમે તમારા ઘરના રસોડામાં જોઈ જ હશે. ચાલો આપણે આ ચિત્રનું વર્ણન ત્રણ ચાર વાક્યોમાં કરીએ. ખલ પથ્થરનો હોય છે. ખલનો ઉપયોગ રસોડામાં થાય છે. તેમાં આદુ મરચાં વાટવામાં આવે છે. બાલમિત્રો, હજુ ખલ વિશે તમે જે કંઈ જાણતા હો તે બે ત્રણ વાક્યોમાં નીચે લખવાનો પ્રયાસ કરજો. બીજું ચિત્ર છે ખાટલાનું. બાલમિત્રો, આ ખૂબ જ જાણીતી વસ્તુ છે. આપણે સૌએ ખાટલો તો જોયો જ હોય. તો ચાલો ખાટલા વિશે આપણે થોડા વાક્યો લખીએ. ખાટલો લાકડાનો હોય છે. ખાટલો સૂવાના કામમાં આવે છે. ખાટલો દોરી અથવા પાટીથી ભરવામાં આવે છે. પછીનું ચિત્ર છે ખુરશી. ખુરશી બેસવાના કામમાં આવે છે. ખુરશી લાકડાની, લોખંડની કે પ્લાસ્ટિકની પણ હોય. ખુરશીને ચાર પાયા હોય છે. ખેડૂત. ખેડૂત ખેતી કરે છે. તે અનાજ પકવે છે. તે શાકભાજી પણ ઉગાડે છે. તે ખૂબ મહેનત કરે છે.
બાલમિત્રો, આજે આપણે ખ મૂળાક્ષર પરથી શરૂ થતા ચાર શબ્દો અને તેને અનુરૂપ સુંદર મજાના ચિત્રો તેમજ ચિત્ર વર્ણન કરતા શીખ્યા. જો તમે ખ મૂળાક્ષર પરથી અન્ય કોઈ શબ્દો જાણતા હો તો અવશ્ય તેનું લેખન કરશો અને તમારા શિક્ષકશ્રી દ્વારા જો કોઈ શબ્દો તમને આપવામાં આવે તો તેના પરથી તમે વાક્યો પણ બનાવતા શીખી શકો છો અને જો કોઈ ચિત્રો તમને આપવામાં આવે તો તેને અનુરૂપ પાંચથી સાત વાક્યો લખવાનો તમે પ્રયાસ કરી શકો છો. આજનું ચિત્રવર્ણન આપણે અહીં જ પૂરું કરીએ છીએ. ફરી મળીશું નવા ચિત્ર અને નવા ચિત્રવર્ણન સાથે. ત્યાં સુધી Pathanam ચેનલ સાથે જોડાયેલા રહીએ અને વધુ અભ્યાસ કરતા રહીએ. આવજો, આભાર.